મહારાજનો
સંત શિરોમણી
સદગુરુ મહારાજનો જય, સાહેબનો જય, હરિ ગુરુ સંતનો જય.
કનુરામ સાહેબ પધારેલા. આજે નિલેશ ભગતના ઘરે આપણે મળ્યા એનું કારણ શું? કારણ વગર કોઈ દી કાર્ય થાય નહીં, ખાલી ખાલી કોઈ ભેગું થાય નહીં, કંઈક એનું કારણ હોય.
નહીં નહીં
તો આજે કારણ હતું એમના પપ્પાની તિથિ, એમના પપ્પાનું નામ ચુનીલાલ, અને નિર્વાણ તિથિ નિમિત્તે આપણે બધા મળ્યા છીએ. તો સુપાત્ર દીકરો હોય એ એના માતા પિતાની યાદી રાખે છે. તો આપણે એની યાદી નિમિત્તે આપણે બધા મળ્યા, હરિભજન ગુરુનું ભજન કરવા એમને આપણા બધાને બોલાયા, હરિગુરુ સંતોને આંગણે. આજે કઈ ભાવ જાગવો ને એ કોકને જાગે. આજે પોતાના ઘરે સંતોને તેડાવવા છે, આટલો જે અંદર હૃદયની અંદર ભાવ, જેમ શબરીને જેવો ભાવ હતો કે મારા ઘરે આવો, ભલે કાંઈ જ ના હોય પણ આવો, એવો જ ભાવ નિલેશ ભગતનો છે. ફોન આવ્યો કે બાપુ આવો, કીધું જરૂર, તમે ટવકો પાડો, અમે હાજર હોય. સંતને તમે કયો એટલે એ તરત આવે, એના બધા કામ પડતા મૂકે. સંતને એવું ના હોય કે ક્યાંય મને ઊંચું આસન આપે તો જ જાવું, એ ભાવ સંતનો નથી હોતો. એનો ભાવ છે તારવાનો. જગતની અંદર સરોવર તરોવર સંતજન ચોથા બરસત મેં પરમારથના કારણે ચારો ધરે છે દે. સરોવર એ પરમાર્થી છે. સરોવરનું કાર્ય શું છે? એ ભરેલું હોય અને જેને તરસ લાગી છે એને સરોવર પાસે જવું પડે છે. એ જાય તો જ એની પ્યાસ મટે છે. અને સરોવર ધોકો નથી કરતું કે તું ના આવતો.
ના
કોઈ પણ જાય અને પાણી પીવે એની પ્યાસ બુઝી જાય છે. આ સરોવરનું કામ પરમાર્થી છે. સરોવર તરોવર, ઝાડ હોય, ઉનાળાનો તડકો હોય અને આપણાને છાંયો લેવો હોય તો ઝાડ નીચે જવું પડે છે. અને ઝાડ નીચે કોઈ પણ જાય, માનવ માત્ર, પશુ પંખી જે જાય એને છાંયો આપે છે, પરમાર્થી છે.
આપે
પણ અહીંયા જવું પડે છે. સરોવર તરુવર એટલે ઝાડ, સંતજન ચોથા વર્ષે મેં, જે વરસાદ છે એની સિઝન હોય ત્યારે જ આવે.
બે
અને બધાયના ખેતરમાં હરખો જ પડે. ખેતર ખેડેલું હોય તોય ભલે અને ભંઠિયા વાળું હોય તોય ભલે, પહાડ હોય તોય ભલે અને ખાડો હોય તોય ભલે, પણ જ્યાં જમીન સારી છે અહીંયા પડે એને ઉપયોગી છે, પેલાને ઉપયોગી નથી, પણ એનો ભાવ સરખો હોય.
ભલે. નથી.
એમ અહીંયા એનો ટાઈમ થાય ત્યારે જ વરસે છે. અને છેલ્લું છે સંત. સંતને બોલાવો એટલે તરત તમારા ઘરે આવે. સરોવર ના આવે અહીંયા જવું પડે, ઝાડ ના આવે અહીંયા જવું પડે, વરસાદી તમે માગો ત્યારે ના આવે.
ના મળે.
અને સંત બડે પરમારથી, મોટામાં મોટો પરમારથ સંતનો છે. એ તમે ટવકો પાડો એટલે સામે હાલી ના આવે.
હાજર.
હા, જંગમ તીરથ કીધું, ઓલું સ્થાવર છે, અહીંયા અહીંયા ફીટ છે, અહીંયા આપણે જવું પડે અને અહીંયા જવામાં ઘણો બધો ટાઈમ બગડે. અને સંત છે એ હાલતું ચાલતું તીર્થ કીધું છે. અડસઠ તીર્થ મારા ગુરુજીના ચરણે, દૂર ગયાથી સો થાય. જેના ઘેર હરિજન હરિગુણ ગાય, એ તો નિત ગંગામાં નાય. આ જ્ઞાન ગંગા છે, આમાં નાવાનું છે, ઓલી ગંગા નહીં. આમાં નહીન પવિત્ર થવાનું છે. પવિત્ર શરીરને નથી કરવાનું, શરીર તો પાણીથી પવિત્ર થાય, પણ મનને પવિત્ર કરવાનું છે, મનને નિર્મળ બનાવવાનું છે. તો એનો એક જ ઉપાય છે સત્સંગ. સદગુરુના સાનિધ્યમાં બેહીન સાધક આ સત્સંગ સાંભળે, અડસઠ તીર્થનું ફળ એને મળે છે. આ સાંભળવાથી ને આટલો બધો ફાયદો છે, સાંભળીને એને જીવનમાં ઉતારવાથી. આનો એક દાખલો છે. એક ચોર હતો ને એને ચાર દીકરા, અને ચોર મરવા પડ્યો. મરવા પડ્યો એટલે ડચકા ખાય, જીવ જાય નહીં. ચારેય છોકરાએ જોડે રહ્યા, બાપા તમારો જીવ શેમાં ભરે રહ્યો છે કયો, અમે તમે કોઈ કરવા તૈયાર છીએ, તમારી પાછળ તમે કોઈ એટલું ખર્ચ કરશું, બારમાં તેરમાં જે કયો એ હાલે કરવા તૈયાર છે, પણ તમે જે ડચકા ખાવશો તમારો જીવ જતો નથી, તો તમારો જીવ હલવાણો છે કેમાં? ઈ કે ચારેય દીકરાઓને કીધું કે જો આપણો ધંધો છે કયો, ચોરીયું કરવાનો. આપણે રામકથા, કૃષ્ણ કથા, ભાગવત કથા, સત્સંગ, ભજન, મંદિર, મહાદેવ, અહીં ક્યાંય ઊભું નહીં રહેવાનું, નકર આપણા ધંધામાં ખોટ આવશે. આ વચન તમે પાળશો મારું તો મારો જીવ જશે. તમે મારા છોકરાઓ છો ને હું ચોર છું ને તમે ચોર છો, તો આપણે કથા ના સંભળાય, સત્સંગ ના સંભળાય, સંતની પાસે જવાનું નહીં.
આ વચન પાળશો? બધા છોકરાએ કીધું હા બાપા, અમે પાળશું તમારું વચન. તરત ઓલામનો જીવ જતો રહ્યો. અને એક દી ચોર નીકળો, ચોર નીકળો અને તકલીફ શું થઈ? એક જગ્યાએ મંદિરનો ઓટો હતો, ત્યાં આવી થોડાક સંતો બેહીને સત્સંગ કરતા હશે. બોલો કે મારા બાપાએ ના પાડી છે કે ક્યાંય સત્સંગની વાત સાંભળવી નહીં.
નહીં.
તરત એને બે કાનમાં આંગળી નાખી દીધી. અંદર એ કઈ શબ્દ જવો જોઈએ નહીં, મારા બાપાનું વચન જાય કે આપણે ચોર છીએ ને આપણે આવું કઈ સંભળાય નહીં, નકે આપણું ધનુષ પનુષ નીકળી જાય, ખેદાન મેદાન નીકળી જાય. આમ બે કાનમાં આંગળી નાખી અને એ ચોર હાલતો થયો, એટલે શબ્દ અંદર ના જાય ને ફીટ. આમ હાલતો ગયો ને એમાં નીચે કાંટો પડેલો ગાંડા બાવળનો, આમ ઊભો ફચ દઈને પગમાં આવ્યો. હવે કાંટો સીધો પગમાં ગરી ગયો, કેવી પીડા થાય, કાઢવો તો પડે ને. ઈ કે મારું હારું શબ્દ અંદર ગરી જશે. ફટાક દઈને આમ કાઢવા ગયો ને ત્યાં શબ્દ અંદર ગરી ગયો. સત્સંગમાં શબ્દ બોલાણો, દેવને સાયો ના હોય, ભૂતને સાયો ના હોય, ચુડેલને છાયો ના હોય, આવો આ પડે છે ને એવો, આવું કઈ હોય નહીં. અને એ કાનમાં ગરી ગયું હારું, અને આ ફીટ થઈ ગયું એને કે દેવને સાયો ના હોય, પલિતને સાયો ના હોય, ભૂતને સાયો ના હોય, બરાબર. અને એ જીવો ચોરી કરવા, ચોરી કરવા ગયો. હવે ચોરી, ચોર તો બધા રેડી હોય, એ ક્યાંય ચોરી એને મળી નહીં. છેલ્લે એક નગર શેઠની રાજાની હવેલી ખુલ્લી હતી અને થાકી ગયેલો ક્યાંય કે હવે હવેલીનો દરવાજો ખુલ્લો છે અને એ રાજાની હવેલીમાંથી ચોરી કરી લઉં. ચોર જોડે પેલા ગોયું રાખતા, પાટલા ગો આવે ઈ ચંદન ગો, આમ દોરડું બાંધી આમ મારે ને એટલે ગો ચોંટી જાય, નીકળે નહીં.
હમ.
પછી આમ ખેંચીને ઉપર ચડે, એવી ઘો નાખી બારીમાં. ચોર ઉપર ચડી ગયો દોરડેથી, બધું લઈ લીધું ખજાનો, હીરા માણેક સોનું રૂપું ગહાણિયું ભરી લીધી. ભરીને નીચે ઉતરો, હવે એટલી બધી ઉપાડીને લઈ જાવી કેવી રીત? એક ઊંટ પડેલું, જીવતું ઊંટ હતું, કે લાવો તાણા ઊંટને લઈ જાઉં. ઊંટ ઉપર સવારી કરીને બધી ગહાણીઓ ભરીને ઘરે લઈ ગયો. અને ચોર લોકો રહેતા હોય વાહ કઈ હારો ના હોય, બરાબર, અહીંયા બધા ચોર જ રહેતા હોય, એવા વાહમાં એ રહેતા હોય. અને ચોર બહુ ચાલાક હોય, એવા હોશિયાર હોય ને. પછી ચોરે એક યુક્તિ કરી કે આ ઊંટને હવે છૂટું ના મુકાય, નકર તકલીફ એ થશે કે રાજાને ખબર પડી જશે કે આ ઊંટ જીવું ચા, તપાસ કરો એની. મારી નાખ્યું ઊંટને.
તા હવારમાં ઢંઢેરો પીટાણો, રાજાની હવેલીમાં ચોરી થઈ, ચોરી થઈ, ચોરી થઈ. આખું ગામ ભેગું થયું, આ તે ઘણો બધો ભેગો થયો. પછી કીધું ખારું આ ચોર કોણ હશે આવો મારી હવેલીમાં હાથ નાખ્યો? પછી એક જણાએ કીધું કે બાપુ એક ઊંટ નથી દેખાતું તમારી હવેલી આગળ બેઠું હતી, નક્કી કે ચોર છે ને આ ઊંટ લઈ ગયો હોવો જોઈએ. પ્રધાન ચોકીદારીનો પ્રધાન હોય ને રેડી હોય તો કે શું કરશું? કે ઇનામ જાહેર કરો કે જે આ ચોરને ગોતી લાવે એને હો હોના મોરો ભેટ આપવી, અડધું રાજ આપવું. આવી આવી જાહેરાત કોણ ઝીલે? એક ગુણિકાએ ઝીલી. કારણ કે ગુણિકાના અહીંયા હારા માણા આવતા હોય નહીં, આવા ખરાબ માણસો જતા હોય. હવે કે ઊંટ ખોવાણું છે અને ગુણિકાને ખબર હોય કે આ કોના ધંધા હોય આવું બધું કરવાના. જય ચારણનો વેશ ધારણ કરી, ચારણનો ઓલી ચારણો આવે છે ને દશામાના ફોટા આવું બધું રાખી, આવો બધો વે ભિખારીનો ધારણ કરીને જઈ અને ચોરવાહમાં જઈ અને ઘરે ઘરે ભીખ માગે કે મારા છોકરાની બાધા છે અને જો કોઈ ઊંટનું મટન મળી જાય તો એ મારા દેવને ચડાવવાનું છે. આવી રીતે ઘરે ઘરે ભીખ માગે. એમાં ચોર જતો રહ્યો હશે બાર ગામ કામે ચોરી કરવા. એ લોકોનું કામ ઈ. ઘરે ચોરની બહુ ભોળી હતી, બેનો હંમેશા ભોળી જ હોય. હા, આપી દે એટલે કે હા છે મારા ઘરમાં, એટલે આપ્યું ઊંટનું મટન. એટલે એ ગુણિકાને નક્કી થઈ ગયું કે આ ચોરનું ઘર છે. મટન આપ્યું પછી એ ગુણિકાએ શું કર્યું, આમ કંકુ વાળા હાથ કરીને આમ થાપો મારી દીધો. એટલે થાપો મારતી જો એટલે નિશાની કરી કે આર્યો એ ઘર ચોરનું છે. આ ચોર આવ્યો કે થાપા કીને માર્યા છે. ચોર ચકોર હોય. એ કે એક ગુણિકાને એક ભિખારણ આવી હતી અને કીધું હતું કે આ ઊંટનું મટન કોઈ આપે તો મારા છોકરાની બાધા પૂરી થાય, કે મેં એને ઊંટનું કે ઈ જો એ મને પકડવા આવી હતી, તને ભાન પડે છે? આ થાપા મારે નિશાની કરી. ચોરે યુક્તિ કરી, જેટલા ઘર હતા બધે થાપા મારી દીધા. ચોરે થાપા મારી દીધા એટલે જડે જ નહીં કે કયું ઘર ચોરનું છે. બરાબર. પછી રાતે આવી ભાઈ મહાકાળીનો વેહ ધારણ કર્યું. એ રહી જ ગુણિકા કયો વેહ ધારણ કર્યો? મહાકાળીનો. હાથમાં ખપ્પર, હો આમ હળગતી સગડી, એક હાથમાં તલવાર, આવું આવું વિકરાળ રૂપ ધારણ કરીને રાતે બે અઢી વાગે અને દરવાજો ખખડાયો. એ હું તમારી માતા બોલું છું, મને ભાગ નથી આલ્યો ને તમે, ખેદાન મેદાન કાઢી નાખું. અને ચોર માતાથી બહુ બીવે, માતાને પૂછી પૂછીને ચોરી કરવા જાય, સમજ્યા? ચોર તો ધ્રુજવા માંડ્યો કે હા હા સાક્ષાત માં. પગમાં પડી ગયો, માં તમે જે કઈ ધન આપ્યું છે અમે ચોરીને લાયા છીએ, એક રૂપિયો અમે વાપર્યો નથી, અહીં દાટ્યું છે. ક્યાં દાટ્યું છે બતાવો.
કે હાલો બતાવું, અમે એક રૂપિયો હજી નથી વાપર્યો, તમારા નિવેદ કરીને પછી જ અમે વાપરશું. હાથમાં આમ હડકતી સગડી અને આમ સવાર થયેલી પાડા ઉપર અને જાય આમ હાલ કે બતાય ક્યાં ધન દાટેલું છે. તો સગડીનો આમ અગ્નિ પડે એટલે પ્રકાશ પડે, તો વાહે ઓલીનો આબર દેખાણો. તા ચોરને નક્કી થયું કે ઓલા સત્સંગમાં મેં સાંભળ્યું હતું કે દેવને સાયો ના હોય, દેવને સાયો ના હોય, બરાબર?
સાયના.
પકડી તું કે માતા નથી કે તને જો સાયો પડે છે, સાચું બોલ તું કોણ જાસૂસ છે ને, મને પકડવા આવી છું ને. એવી મારી મારી રૂમમાં પૂરી દીધી, લોક મારી દીધું. રાજા હવારે વિચાર કરે છે કે ઓલી ગુણિકા આવી ચમ નહીં, ચોરનું ઘર ગોતી લીધું તોય. એને બીજી ઢંઢેરો પીટ્યો કે જે કોઈ ચોરને પકડીને લાવે એ ચોરને આ મારી કુંવરી હારે લગ્ન કરાવું અને અડધું રાજપાટ આપું. આવી ઢંઢેરો પીટાયો. ચોર સામેથી હાલીને આવ્યો રાજાના દરબારમાં કે હું ચોર છું. રાજા માનવા તૈયાર ના થાય કે તું ચોર છું? સામે હાલીને આવ્યો કે હા, પણ તમે જાહેરાત કઈ કરી છે? તમારી કુંવરી હારે લગ્ન કરવાના, તમે રાજા છો, વચનના પાકા છો ને, અને અડધું રાજ આપી દેવાનું. હું ચોર છું ને મેં ચોરી કરી છે ને આ જગ્યાએ ધન દાટેલું છે તમારું. સાચું બોલી ગયો. કોના વચનથી? સંતના. બચાયો કે ને?
સંત.
સંતના વચને કે દેવને સાયો ના હોય.
એક શબ્દ એનું કામ કરે.
નકે કે તેથી મારી હાલત ફાંસીએ ચડી જવાની હતી. ચોરને ફાંસીએ ચડાવે જ ને રાજા, પણ ઓલી ગુણિકાને સાયો પડ્યો અને આને મારીને પકડીને પછી રાજાએ જે કઈ દાંડી પીટી એટલે અહીંયા એને કબૂલ કર્યું કે ઓહો, રાજાની કુંવરી મળે, અડધું રાજપાટ મળે. એક સંતના બે શબ્દ જો મેં અંદર ઉતારી લીધા જીવનમાં, એ મને કેટલા કામમાં આયા. નકર અત્યારે મારે ફાંસીની સજા હોત હોત ને. જો આટલો બધો ફરક પડ્યો. અહીંયા સંત પગમાં પડી ગયો ચોર અને કીધું કે મારે તમારી કુંવરી નથી જોતી, તમારું રાજપાટ નથી જોતું, અને આ ચોરીના ધંધા હું બંધ કરું છું. આ બે સંતના શબ્દએ મારું આખું જીવન બચાવ્યું છે કે. અને હાટે જો આ રાજકુંવરી આપવા તૈયાર થયા, અડધું રાજ, મારે કાંઈ જ જોતું.
નથી.
અને એ જીઓ સત્સંગમાં, અને જે સંત સત્સંગ કરતા હતા અહીંયા પગમાં પડ્યો અને ઉપદેશ લીધો. જો જીવન ધન્ય બન્યું ને. સંતના શબ્દમાં આવડી બધી તાકાત છે, પણ એ જીવનમાં ઉતારવાના છે તો આપણું કલ્યાણ થાય, નકે થાય નહીં. તો આવો માનવ દેહ મળ્યો છે, એને સાર્થક બનવાનો છે.
દેહ તો ઘણા છે આ પશુના, હાથી, ઘોડા, ભેંસ, ગાય, બકરી, ભૂંડ, કૂતરા, બિલાડા, એ દેહે મુક્તિ મળતી નથી.
નથી.
ભોગવટો છે, આ શરીરને ભોગવટો આવે છે. આવા અસંખ્ય જીવો આ અવતારે ધારણ કર્યા છે અને બધામાં ધારણ કરતા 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 ઘણા જન્મથી ગોથા ખાતો આયો જીવ દુખિયારો. આ ભવસાગરની ભૂલવણીમાં તે સતગુરુ ના ધાર્યો, તારો ક્યાંથી મટે ઘોર અંધારો. આ ભવસાગર છે, આની ભૂલવણીમાં આ ભૂલી ગયો, મોહમાં પડી ગયો, શરીરનો મોહ લાગ્યો, ઘરનો મોહ લાગ્યો, હગાનો, વાલાનો, આ બધા મોહ, ધનનો, સંપત્તિનો, આ બધા મોહમાં ફસાઈ ગયો. આ ભવસાગરની ભૂલવણીમાં વીતી ગયા જોગ ચાર. આ ચાર યુગથી ફરતો ફરતો આવે છે ને છેલ્લો મનુષ્ય જન્મ મળ્યો છે. શા માટે? સદગુરુના શરણમાં રહીને મુક્ત થવા માટે. આપણે બધા જનાવર જ છીએ, પણ આ તો સદગુરુના શરણે ગયા એટલે મનુષ્ય બન્યા. તો સદગુરુ છે એ પેલા મનુષ્ય બનાવે, પાંચ પ્રતિજ્ઞાનું પાલન આપી, હવે તું મનુષ્ય બન્યો. પછી એને ઉપદેશ આપીને પોતાના આત્માની ઓળખ કરાવે છે. આત્મા એ જ પરમાત્મા. આત્મા જન્મતો નથી, મરતો નથી, આવતો નથી, જતો નથી, સદાય છે, છે ને છે. એનો ત્રણેય કાળમાં નાશ નથી. એવો અજર અમર અવિનાશી તારું નિજ સ્વરૂપ છે, તારું નિજ નામ છે, એને તું જાણીને મનુષ્ય જન્મ સાર્થક કર. અને તું એવા કાર્યો કરીને જા, કેવા કે જબ તું આયો જગત મેં જગ હસે તું રોય, કરની એસી કર ચલો તું હસે ને જગરોય. તું એવા સારા કાર્યો કરીને જા ગુરુ વચનમાં રહી કે જગત તને યાદ કરે, તારી પાછળ જગત તને યાદ કરે, તારી નિર્વાણ તિથિ ઉજવાય, તારી જન્મ જયંતિ ઉજવાય, લોકો તારું નામ લઈને પાવન થાય એવો તું બની જા. તો એવું બનવું હોય તો ગુરુ કે એમ કરવું પડે. એક માટીને જો માટલું બનવું હોય, પાનિયારે ચડવું હોય તો કુંભારના હાથે એ માટીને ખોદાવવું પડે, કુંભારના હાથે ખૂંદાવવું પડે, ટપલે ટીપાવવું પડે, નિભાળામાં એ માટી જાય તાણે મટુકડી બને, અને મટુકડી બને એટલે પાનિયારા ઉપર મૂકે, અંદર પાણી ભરીને લોકો પીવે. બાકી આ માટી જ છે, અહીંયા પાણી પડેલું કોઈ પીતું નથી.
નથી.
શું કામ? માટી છે. અને આ બની ગયું નંગ, માટલું બની ગયું, એટલે લોકો હોંશે હોંશે પાણી પીવે, પીવે ને, બાકી આ માટી જ છે. એમ સદગુરુના શરણે જાય તો ગુરુ કુંભાર છે, શિષ્ય કુંભ હે, ઘડી ઘડી કાઢે ખોટ, અંદરથી રાખે હથેળીને ઉપરથી દે ટપલાની ચોટ, તમને એવા બનાવી દે. જેમ કુંભારનો માટીનો ગુરુ કોણ છે? કુંભાર.
માટીનો ગુરુ કોણ કહેવાય? કુંભાર. ઈ માટીને મસ્ત માટલું બનાવી દે. સોનાના ગચિયા છે એ ગળામાં પહેરાય નહીં, પણ જો કોઈ સોનાર સોની હારો મળી જાય કારીગર, તો ઈ સોનાના ગચિયામાંથી એવા ઘરેણા બનાવે અને આવી બેનો પહેરે કેવા સુંદર લાગે.
હલો હલો,
બાકી સોનાની હીટ પહેરવાથી કઈ સારું લાગે નહીં.
જય ગુરુ મહારાજ. અહીંયા ઘેર
તો ઈ સોનાનો ગુરુ છે સોની, લાકડા છે.
હા આવેલા હે. હમ
હવે આઈ નકરા લાકડા મૂકીને હુવાય નહીં, પણ જો કોઈ કારીગર હારો મળી જાય અને આવા પલંગ બનાવે તો એ શોભાયમાન દેશે.
આવો. હમ.
તો લાકડાનો ગુરુ છે હુતા. એમ આપણો ગુરુ છે જાગૃત સદગુરુ. સદગુરુ આપણો ઘાટ ઘડે છે મનનો, આ તનનો નહીં. તો આવો રંગ આપણી ઉપર ચડી જવો જોઈએ. કેવો રંગ? એક આંબલીનો ખાટો કાતરો કોકની આગળ આમ ઉભા રહેવી મદારી આગળ, અને એની મોરલી બંધ થઈ જાય છે. શું કામ? એ આંબલો આંબલીના એટલી ખટાશ છે, મોરલી વગાડે તો એના મોઢામાં પાણી આવે એટલે મોરલી બંધ થઈ જાય. આ આંબલીના કાતરામાં આવડી મોટી તાકાત પડી છે, તો ગુરુમુખીમાં કેવડી હોવી જોઈએ? તારા શબ્દોથી હામેલાનું પરિવર્તન થઈ જવું જોઈએ તો હાચો. તારા સંગે બીજો હરિજન થાય તો તું હરિજન હાચો. તારા સંગનો જો બીજાને રંગ નથી લાગતો તું હરિજન છો કાચો. આપણો રંગ હામેલાને ચડવો જોઈએ, એનો કુસંગ આપણામાં ના લાગવો જોઈએ. આપણે એને સત્સંગી બનાવવો છે તો તમે ગુરુમુખી હાચા. પણ આપણે એના લીટોડા પાડીને આવતા રહેવી છીએ. એક દે સોનીએ દુકાન ખોલી અને પેટીમાંથી હોનું કાઢ્યું, પેટીમાંથી હોનું કાઢ્યું, હોનું રોવા માંડ્યું. હોનીએ કીધું કેમ રોવેશ? તો કે મને દુખી વાતનું છે ને તમે દુકાન ખોલો તરત મારા ઉપર નકરા કાનસના ગહેડકા મારો છો, એટલે મને દુઃખ છે. મારા ઉપર રોજ કાનસના લીટા પાડો છો એટલે. હોનીએ કીધું ગાંડું ના થઈશ, તારા ઉપર એકેય કાનસનો લીટો નથી પડતો, તારા લીટા કાનસ ઉપર પડી જાય છે, તારા લીટા કાનસ ઉપર પડી જાય છે, તારા ઉપર એકેય પડતો નથી, તારા ગહરકા એની ઉપર પડે છે. સમજાણું ને? કોક દી હોના ઉપર કાનસ મારજો, એના ગહરકા કાનસ ઉપર પડશે, પણ કાનસના એની ઉપર ના પડે. એમ તું રોઈશ નહીં. એમ ગુરુમુખી છે એ કોઈના ગહરકા પાડીને ના આવે, એના સામે ઉપર પાડી દે, એને ગુરુમુખી કીધો.
એમાં કીધું કે આવો રંગ ચડાવજે. કેવો? સંતો શું કહે છે? આ મનુષ્ય જન્મ છેલ્લો છે વાલા, ગઢપણમાં કાંઈ નહીં થાય. બાળપણ છે રમત ગમતમાં ખોઈ નાખ્યું. ગઢપણ છે એ તો ભોગવટો છે શરીરનો, કરમનો ભોગવટો, કરજે સરવાળો તારા કરમનો. એ છેલ્લે જે અવસ્થા રહી એ ભોગવટાની છે, એમાં ભજન નહીં થાય. એમાં ઢીચણ દુખતા હશે, કમર દુખતી હશે, શ્વાસ પૂરો લઈ નહીં શકતા હોય, અંગ પીડા હશે ઘણી બધી, યાદ શક્તિ નહીં હોય, શરીરની સ્થિરતા નહીં હોય, એ તો ભોગવટો છે કરેલા કર્મનો. તો હજી આપણા બુદ્ધિરૂપી ખેતરમાં આવા સદગુરુના શબ્દોનું જો વાવેતર કરવી તો અંત સમયે કામમાં આવે છે. આ રામ નામની મૂડી છે, આ રામ નામની ઔષધિ ખરી નીતિ છે, ખાય અંગમાં પીડા વ્યાપે નહીં, મહારોગ મટી જાય જન્મ અને મરણનો. તો આ શબ્દોનું વાવેતર આપણી બુદ્ધિરૂપી ખેતરમાં કરવાનું છે. આ શબ્દો વાવવા પડે છે અને ઓલા જગતના શબ્દો વાવવા નથી પડતા, અંદરથી ઓટોમેટિક ઉગે છે, એને કાઢવાના છે. તો એ ખરાબ શબ્દોનું વાવેતર નથી કરવું, એ કાઢવા માટે આપણે ભેગા થયા છીએ અને સારા શબ્દોનું વાવેતર કરવું છે. તો કેવો?